મંત્રીમંડળના વિસ્તરણની સત્તાવાર રીતે જાહેરાત કરવામાં આવી છે. આવતીકાલે સવારે સાડા અગિયાર વાગે મંત્રીમંડળનું વિસ્તરણ થશે. પદમા પદનામિત મંત્રીઓનો મહાત્મા મંદિરમાં કાલે શપથ ગ્રહણ કાર્યક્રમ યોજાશે. રાજ્યપાલ આચાર્ય દેવવ્રતજી પદનામિત મંત્રીઓને શપથ લેવડાવશે. પડતા મુકાનાર મંત્રીઓના આજે મુખ્યમંત્રીને રાજીનામા સોંપવામાં આવશે. એબીપી અસ્મિતાની એક્સક્લુઝિવ જાણકારી, અગિયાર મંત્રીઓને પડતા મુકાશે. નવા સોળ ધારાસભ્યના મંત્રીમંડળમાં સમાવેશની શક્યતા છે. આવતીકાલે કુલ અઢાર મંત્રી પદ અને ગોપનીયતાના શપથ લેશે. હર્ષ સંઘવી અને પ્રફુલ પાનસેરિયા કાલે કેબિનેટ મંત્રીના શપથ લેશે. બપોર બાદ મુંબઈથી પરત ફરશે મુખ્યમંત્રી. શપથ ગ્રહણ કાર્યક્રમ માટે ગાંધીનગરમાં તૈયારીઓ શરૂ થઈ ગઈ છે. બે દિવસ ગાંધીનગરમાં જ રહેવા માટે બીજેપી ધારાસભ્યોને સૂચના આપવામાં આવી છે. વધુ જાણકારી અમારા એડિટર રોનક પટેલ પાસેથી પ્રાપ્ત કરીશું. રોનક, સત્તાવાર જાહેરાત મંત્રીમંડળના વિસ્તરણની થઈ ગઈ છે. આવતીકાલે શપથ ગ્રહણ સમારોહ યોજાશે. કોણ કોણ શપથ લેશે, શું આયોજન, શું વિગતો?
ધ્વનિ, આજથી સત્તાવાર રીતે દિવાળીના તહેવારોની શરૂઆત થઈ રહી છે. અગિયારસનો આજનો દિવસ છે અને આજે જ વહેલી સવારે એની સત્તાવાર જાહેરાત કરવામાં આવી છે. જો કે વિસ્તરણ આવતીકાલે થવાનું નિશ્ચિત ગઈકાલે જ નિર્ધારિત થઈ ચૂક્યું હતું. મહાત્મા મંદિરમાં લેવામાં આવશે લેવડાવવામાં આવશે શપથ, એ પણ નિર્ધારિત થઈ ચૂક્યું હતું. શપથ ગ્રહણ માટે આમંત્રિતોને આમંત્રિત કરવા માટેનું કાર્ડ પણ ગઈકાલે રાજભવન તરફથી છપાવી દેવામાં આવ્યું હતું, કારણ કે મુખ્યમંત્રીએ રાજ્યપાલ સાથે વાત પણ કરી લીધી હતી. રાજ્યપાલે ટેલિફોન ઉપર એનો સમય પણ આપી દીધો હતો. આવતીકાલે સાડા અગિયાર વાગે શપથ ગ્રહણ સમારંભ શરૂ થશે અને સ્વાભાવિક રીતે જ આપણે તમામ લોકો જાણીએ છીએ, બાર વાગ્યે ઓગણચાલીસ મિનિટ બીજેપી વિજય મુહૂર્ત સમજતું હોય છે, ગણતું હોય છે અને એ વખતે શુભ કાર્યોની શરૂઆત કરતા હોય છે. ત્યારે સાડા અગિયાર વાગ્યેથી આ કાર્યક્રમની શરૂઆત થશે અને પ્રોટોકોલ પ્રમાણે જે લિસ્ટ આપવામાં આવ્યું છે એ પ્રકારે શપથ લેવામાં આવશે. કેમ કે આજે અગિયારસનો દિવસ છે, એટલે એટલે કે અગિયાર દુના બાવીસ, એટલે કે નવું મંત્રીમંડળ, ભૂપેન્દ્ર પટેલ સરકારનું નવું મંત્રીમંડળ બાવીસ સભ્યોનું હશે. હાલ સત્તર સભ્યો મુખ્યમંત્રી સમેત છે. મુખ્યમંત્રી યથાવત રહેશે. દુનિયાભરની જે વાર્તાઓ, અટકળો, અફવાઓ હતી તેનો અંત આવી ચૂક્યો છે. મુખ્યમંત્રી સહિત બાવીસ લોકોનું મંત્રીમંડળ હશે, એટલે સભ્યોનું મંત્રીમંડળ હશે, એટલે કે કુલ નવા એકવીસ મંત્રીઓ હશે. એ પૈકી સત્તર પૈકી મુખ્યમંત્રીએ કાઢીએ તો સોળ, સોળ પૈકીના અગિયારના રાજીનામા લેવામાં આવશે. અગિયાર મંત્રીઓ આજે મુખ્યમંત્રીને પોતાના રાજીનામા સોંપશે અને એ રાજી રાજીનામાનો જે પત્ર છે એ પત્ર મુખ્યમંત્રી કાર્યાલય તરફથી રાજભવનમાં મોકલવામાં આવશે. એટલે કે આ મિનિટે આજના દિવસે એ પત્ર પહોંચતા જે મંત્રીમંડળની સભ્ય સંખ્યા સત્તરની છે તે ઘટી અને છ ની થઈ જશે, એટલે કે છ મંત્રી રહેશે, મુખ્યમંત્રી, બાકીના પાંચ મંત્રી. અને આવતીકાલે નવા સોળ સમેત બે વધારાના, એટલે કે હર્ષ સંઘવી અને પ્રફુલ પાનસેરિયા જેઓ રાજ્યમંત્રી છે એમને પ્રમોટ કરવામાં આવશે. એટલે કે આવતીકાલે અઢાર અઢાર મંત્રીઓ, અઢાર ધારાસભ્યો, પદમાનિત મંત્રીઓ અઢાર જેઓ હોદ્દા અને ગુપ્તતાના તેમને રાજ રાજપાલ શપથ અપાવવામાં આવશે. જે અઢાર મંત્રીઓ શપથ લેવાના છે એની અંદરથી નવ કેબિનેટ રેન્કના હશે અને નવ રાજ્યમંત્રીઓ હશે. હર્ષ સંઘવી અને પ્રફુલ પાનસેરિયાનું પ્રમોશન થશે. આપ તમામને યાદ હશે, સત્તરનું જે મંત્રીમંડળ હતું એમાંથી આઠ રાજ્યમંત્રી હતા અને આઠ કેબિનેટ મંત્રી હતા. હવે જે બાવીસનું મંત્રીમંડળ થશે ત્યારે, માફ કરજો, બાવીસના મંત્રીમંડળની અંદર અડધું અડધું કરવામાં આવશે, એટલે કે દસથી અગિયાર કેબિનેટ અને દસથી અગિયાર રાજ્યમંત્રીઓ હશે. પણ હર્ષ સંઘવી અને પ્રફુલ પાનસેરિયા કેબિનેટ મંત્રી તરીકેના શપથ લેશે આવતીકાલે. એ પણ નિર્ધારિત છે. મહાત્મા મંદિરની અંદર શપથ ગ્રહણ કાર્યક્રમ છે. ગઈકાલે જે કાર્ડ છપાયા હતા એની અંદર પણ સમય લખવામાં છપવા છપાવવામાં આવ્યો હતો અને મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલની નેતૃત્વમાં નવી સરકારના સરકારના નવા મંત્રીઓ, પદમાનિત મંત્રીઓ શપથ લેશે એ પ્રકારે કાર્ડનું એનું લખાણ છે. એની પ્રિન્ટ ગઈકાલે નીકળી ચૂકી હતી, પણ સત્તાવાર રીતે માહિતી કેન્દ્ર થકી જે જાણકારી પહોંચાડવામાં આવતી હશે એ જાણકારી પહોંચાડવામાં આવી ચૂકી છે. બીજેપીના તમામ ધારાસભ્યોને બીજેપીના તમામ ધારાસભ્યોને બે દિવસ માટે ગાંધીનગરમાં રહેવાની સૂચના અપાઈ ચૂકી છે. મોટાભાગના ધારાસભ્યો ગાંધીનગર આવવા રવાના થઈ ચૂક્યા છે. એ એટલા માટે કે દૂર દરાજના વિસ્તારથી જે આવે છે તે નિર્ધારિત કાર્યક્રમમાં ઉપસ્થિત રહી શકે તે માટે આ સૂચના આપવામાં આવી હતી. હા, ચિંતા જરૂર છે, એ અગિયાર લોકો કોણ હશે? આપણે સત્તરની વાત કરીએ, એક મુખ્યમંત્રી હર્ષ સંઘવી અને પ્રફુલ પાનસેરિયા, આ ત્રણ સિવાય બાકીના ચૌદને ચોક્કસથી ચિંતા હશે કે અમારું નામ અગિયારમાં તો અગિયાર જે મંત્રીઓ પડતા મૂકવાના છે તેમાં તો નહીં હોય. પણ હા, એક નામ ક્લિયર છે ને જેને કોઈ થોડીક પણ ચિંતા નહીં હોય એ બચુ ખાબડ હશે. કારણ કે બચુ ખાબડ જાણતા હતા, સમજતા હતા, આખું ગુજરાત જાણતું હતું કે બચુ ખાબડની બાદ બાકી નહીં, બચુ ખાબડની એક્ઝિટ મંત્રીમંડળમાંથી નિશ્ચિત હતી. એટલે બચુ ખાબડ ક્લિયર છે. ત્યારબાદના જે છે તેની જાણકારીને સૂચના આપવામાં આવે છે કે આટલા આટલા મંત્રીઓને ડ્રોપ કરવામાં આવશે, આટલાની નવી એક્ઝિટ થશે.
જી.
પણ એ તમામ ઝોનને એક સરખું વજન આપવામાં આવશે. સુરતથી ચોક્કસથી એક બે મંત્રીઓ પડતા મુકાશે.